વાગરા તાલુકાના સુતરેલ ગામે થયેલી ચોરીની ઘટનાના cctv ફૂટેજ સામે આવ્યા. જુઓ સમગ્ર ઘટનાક્રમનો લાઈવ વિડીયો. ત્રણ દિવસ પહેલા સુતરેલ ગામે તસ્કરોએ તરખડાટ મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરીની ઘટનાને મામલે મકાન માલિક કુલ સોળ પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. જે ઘટનાના cctv ફૂટેજ સામે આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસની રાત્રિના સમયે વાગરા તાલુકામાં આવેલા સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ નાઓના બંધ મકાનમાં તસ્કરોએ તરખડાટ મચાવ્યો હતો. મકાન માલિક યોગેશભાઈ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકાના ગણપતપુરા ગામે ગયા હતા, જ્યાં તેઓ પ્રસંગ પૂર્ણ કરી ભરૂચ પોતાના દીકરાને ત્યાં રોકાયા હતા. સત્યાવીસ નવેમ્બરના રોજ સવારે લગભગ છ વાગે પોતાના મોબાઈલ ફોનમાં સુતરેલ ખાતે પોતાના ઘરની બહાર લગાવેલા cctv કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ હાલતમાં જણાયો હતો. તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું પણ તૂટેલું જણાતા તેઓ ચોંકી ઉઠ્યા હતા અને તેમને cctv કેમેરાને રિવર્સ કરી જોતા રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સમયે અજાણ્યા ઈસમોએ તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. જે બાદ અંદાજિત ચાર વાગ્યાની આસપાસ ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા. જેથી તેઓ તાબડતોબ પોતાના ગામ સુતરેલ ખાતે દોડી આવી પોતાના મકાનમાં તપાસ કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલા બંને તિજોરીના દરવાજા ખુલ્લા હતા અને તિજોરીનો સામાન પણ વેરવિખેર હાલતમાં પડેલો હતો. તપાસ કરતા તેમાંથી સોના ચાંદીના દાગીના તેમજ આઠ હજાર રોકડ મળી કુલ સોળ લાખ તેર હજાર મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વાગરા પોલીસ સ્ટેશન દ્વારા cctv કેમેરા આધારે ફૂટેજ ચેક કરી ચોરી કરનાર ઈસમોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.